ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ફેવરેટ એવા પાપડી ગાંઠિયા. તો પાપડી ગાંઠિયા બનાવવા માટે અહીંયા આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને સૌથી પહેલાં તો આપણે બેસનને ચાળી લઈશું. બેસનને ચાળવાની ટિપ્સ સાથે હું તમને આજે પાપડી ગાંઠિયાની રેસિપી બતાવીશ. તો સૌથી પહેલાં તો આપણે બેસનનો લોટ કેવી રીતે ચાળવો એ હું તમને બતાવીશ. તો અહીંયા આપણે 250 ગ્રામ બેસન લઈ લીધો છે અને ચાળણી લઈ લીધી છે અને આવો એક આપણે પાણીનો ગ્લાસ લઈ લીધો છે અને આ રીતે તમારે એને ફેરવતા જવું અને આ રીતે લોટને તમારે ચાળતું જવું. તો લોટ ચાળવાની આ ટિપ્સ સાથે હું તમને આજે પાપડી ગાંઠિયાની રેસિપી. તો આ લોટ આ રીતે આપણે ચાળવાથી લોટ એક તો ફેલાતો નથી અને લોટ આમ ગમે ત્યાં ઉડતો નથી અને લોટ સરસ એવો ચડાઈ જાય છે. તો ચાલો બનાવીએ આપણે પાપડી ગાંઠિયા માટે. અહીંયા અડધી વાટકી આપણે તેલ લઈ લીધું છે. તમે કોઈ પણ વાટકીનું માપ કરી શકો છો. અને અહીંયા આપણે 50 ગ્રામ તેલ લીધું છે અને એટલું જ આપણે પાણી લઈશું. તો બહુ એની અંદર બહુ મેજરમેન્ટ હોતું નથી. તો આ રીતે પાણી, જેટલું પાણી લેવું એટલું જ તમારે તેલ લેવું અને તેલ અને પાણી અને મીઠું, આ ત્રણેય વસ્તુ આપણે એક કાસરોટમાં આપણે લઈ લઈશું. તો અહીંયા આપણે બધું મિક્સ કરી દેવાનું છે. તો લોટને પાણી અને મીઠું આ ત્રણેય વસ્તુ આપણે આ રીતે મિક્સ કરી દીધું છે અને લોટને પાણી બધું સરસ મિક્સ થઈ જાય એટલે તમારે એને લગાતાર તમારે એને ફેંટતું રહેવાનું છે. તો લગભગ તમારે 10-15 મિનિટ રીતે આ રીતે તમારે એને લોટ બરાબર એક ફેંટી લેવું અને લોટનો તમારે કલર ચેન્જ થાય ત્યાં સુધી એને ફેંટતા જ રહેવું. એકદમ સ્મૂથ કરી દેવું અને લોટ આ રીતે તમારે એને લગાતાર એને એક જ ડાયરેક્શનમાં આ રીતે તમારે એને ફેંટતું જવું અને લોટ તમારે એને ફેંટવો જ જરૂર છે, તો જ તમારે એકદમ પોચા ફરસા એવા ગાંઠિયા તૈયાર થશે. તો લોટ સરસ આપણો ફેંટાઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને હું પાણી લગાવીને આ રીતે આપણે એને મૂકી દઈશું એટલે આપણો લોટ સુકાય નહીં. તો આ રીતે આપણે આજે બનાવીશું જારા વગર, એ પણ આજે આપણે મશીનથી બનાવીશું. તો અહીંયા આપણે સેવ પાડવાનું મશીન લઈ લીધું છે અને આ રીતની કોઈ બ્લેડ આવે છે. તો અહીંયા આપણે હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ આપણે બહુ ગરમ નથી કરવાનું. તો તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા એકદમ સરસ તૈયાર થયા છે અને હવે બહુ જ સ્લો એવા ગેસમાં અને જેટલા આપણે તેલમાં સમાય એટલા આપણે ગાંઠિયા એને પાડી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, પાપડી ગાંઠિયા આપણા કેટલા સરસ તૈયાર થયા છે, એ પણ આપણે આજે જારા વગર. અને તેલ તમારે બહુ સ્લો ધીમું રાખવું અને પછી એને આ રીતે એક સાઈડ આપણું શેકાય એટલે એને બીજી સાઈડ આપણે એને પલટી દેવાનું. તો આ રીતે આપણે એને બીજી સાઈડ આપણે એને પલટી દઈશું અને ગાંઠિયા શેકાવા આવે એટલે એની અંદર બબલ્સ તૈયાર થાય છે. તો બબલ્સ તૈયાર થાય એટલે તમારે સમજી લેવું કે ગાંઠિયા આપણા ફ્રાય થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને પોચા, અને કોઈ નહીં કહી શકે કે આજે આપણે જારા વગર, એ પણ આજે આપણે ઘરે ફાફડી ગાંઠિયા તૈયાર કર્યા છે. જોઈ શકો છો, કંદોઈના જેવા જ આપણે આજે ઘરે ફાફડી ગાંઠિયા તૈયાર કર્યા છે. એ રીતે હું બીજો પણ બનાવી લઈશું. તો અહીંયા મેં બીજા પણ આ રીતે પાડી લીધા છે, જેમ સેમ અગાઉ. અને તેલ તમારે થોડું ઠંડુ એવું રાખવું, બહુ ગરમ નહીં કરવું. તો ફરી પાછા આપણા ફ્રાય થઈ ગયા છે ગાંઠિયા, સેમ અગાઉ બનાવ્યા. તો છે ને મિત્રો, એકદમ કંદોઈના જેવા. અને હવે આપણે લીલા મરચાં સાથે ખાવા માટે આપણે એને પણ ફ્રાય કરી લઈશું. તો મરચાં પણ સરસ આપણે તળી લીધા છે મોડા એવા. તો હવે આપણે પાપડી ગાંઠિયાને માં ઉમેરી અને સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લઈશું. તો આ રીતે આપણે મરચાં પણ તૈયાર થઈ ગઈ. તો છે ને મિત્રો, એકદમ સરસ પાપડી ગાંઠિયા કંદોઈના, અને એ પણ આપણે આજે જારા વગર. તો છે ને મિત્રો, અને જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો.